टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashiના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
નમંતી ઋષયો દેવા નમંતપ્સરામ ગણઃ નરા નમંતિ દેવેશમ નિશ્ચરાય નમો નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરી શકતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ, વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો પોષ વદ એકમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર પુનર્વસુ નક્ષત્ર બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે વિષકુંભ યોગ બની રહ્યો છે. આજનું કરણ બાલવ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ કર્ક રાશિમાં છે. અર્થાત આજે જે કોઈ પણ જાતકનું અવતરણ થાય એની જન્મરાશિ કર્ક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. આજે સૂર્યોદય સવારે સાત કલાક અને ચોવીસ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને તેર મિનિટે થશે. અભિજીત મુહૂર્ત જેનો સમય બપોરે બાર કલાક અને સત્યાવીસ મિનિટથી પ્રારંભ કરી એક કલાક ને દસ મિનિટ સુધીનો છે. વિજય મુહૂર્ત બપોરે બે કલાક ને અડત્રીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક ને એકવીસ મિનિટ સુધી છે. જ્યારે રાહુકાલમ બપોરે ત્રણ ને એકત્રીસથી પ્રારંભ કરી સાંજે ચાર ને બાવન મિનિટ સુધી રહેશે. આ સાથે આજે મકર સંક્રાંતિ છે. મકર સંક્રાંતિ સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ સવારે આઠ કલાક અને છપ્પન મિનિટે થશે.
મકર સંક્રાંતિ પુણ્યકાલ સવારે આઠ કલાકને છપ્પન મિનિટથી પ્રારંભ કરી સાંજે છ કલાક અને તેર મિનિટ સુધી રહેશે. આજે સંપૂર્ણ ધનુર્માસ ખતમ ને આજથી પુણ્ય કાર્યો એટલે માંગલિક કાર્યોની શરૂઆત થઈ રહી છે. તો આજથી આજના દિવસે જે મહાકુંભ છે એમાં પ્રથમ શાહી સ્નાનનો કુંભ મેળો પ્રયાગરાજમાં આજે યોજાશે. તમામ દર્શક મિત્રોને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજનો દિવસનો ઉત્તરાર્ધનો જે ભાગ છે એ સુખદ અને ખુશીઓથી ભરેલો જોવા મળશે. આજે તમે વ્યવસાયમાં સારો એવો નફો પ્રાપ્ત કરી શકશો. તાંબા અને લોખંડના વ્યવસાય સાથે જોડાયેલા લોકોને આજે ઘણો લાભ થતો જોવા મળી રહ્યો છે. દિવસના દિવસમાં ગુસ્સા અને અનિયંત્રિત વાણીને કારણે ક્યાંક સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે, તો વાણીને ગુસ્સાને નિયંત્રિત રાખવું આપના માટે હિતાવહ રહેશે. સાંજ તમારા જીવનસાથી સાથે આનંદની ક્ષણો વિતાવી શકો એ પ્રકારના ગ્રહમાન છે. વાત કરીશું ઉપાયની. શુભ રંગ આજે આપના માટે મરૂન જોવા મળી રહ્યો છે. ઉપાય આજે બજરંગ બાણનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે દિવસ વ્યવસાય માટે સારો રહેશે. આજે તમારી યોજનાઓ સફળ થતી જોવા મળશે. આજે આવનાર અડચણોને તમે કુશળતાપૂર્વક સંભાળી શકો એ પ્રકારના યોગો છે. આજે તમે તમારા ભાઈઓ તરફથી સહયોગ મેળવી શકો એ પ્રકારના પણ ગ્રહ જોવા મળી રહ્યા છે. વૈવાહિક જીવનમાં પરસ્પર સુમેળ રહે એ પ્રકારની ગ્રહ સ્થિતિ બની રહી છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે આપના માટે ક્રીમ જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ શુભ રહેશે. ઉપાય ગાયને ગોળ ખાણ ખવડાવવું આપના માટે લાભકારી સાબિત. ગોળ અને ખાણનો ઉપયોગ કરવો. વાત કરીશું આગળની રાશિ મિથુન. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે કારકિર્દીની દ્રષ્ટિએ દિવસ મંગલકારી છે. આજે તમારે કાર્યસ્થળ પર ખૂબ જ કાળજી રાખવી પડશે.
આજે સાથીદાર તમને છેતરપિંડીનો ભોગ બનાવી શકે છે, તો સમજી વિચારીને આજે દરેક ઉપર વિશ્વાસ કરવો. આજે તમારા જીવનસાથી સાથે તમારો પ્રેમ અને સુમેળ પણ મજબૂત થતા જોવા મળી રહ્યા છે. મિત્રના સહયોગથી લાંબા સમયથી અધૂરા કામ આજે પૂર્ણ થાય એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ દુધિયો બની રહ્યો છે. ઉપાય, ભગવાન સૂર્યને આજે જળનો અભિષેક કરવો અર્થાત જલ અર્ઘ્ય આપવું મંગલકારી સાબિત થશે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે મકર સંક્રાંતિનો આ દિવસ દુર્લભ સંયોગ આપના માટે બનાવી રહ્યો છે એવા સંકેત જોવા મળી રહ્યા છે. આ યોગના સુપ્રભાવથી તમારા ધન સંપત્તિમાં વૃદ્ધિ થવાના યોગો છે. કારકિર્દીમાં પ્રગતિની તકો આપને મળતી જોવા મળી રહી છે. તમે તમારા કરિયર કે વ્યવસાયમાં મોટી સફળતા મેળવી શકો એ પ્રકારના ગ્રહમાન છે. લગ્ન જીવન મધુર રહેશે. કદાચ તમે કોઈ જૂના મિત્રને પણ આજે મળી શકો એમ છો. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે આછો પીળો તમારા માટે જોવા મળી રહ્યો છે. ઉપાય, આજે ગાયને ઘાસચારો અવશ્ય ખવડાવો, મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ થોડો ઉતાર ચઢાવવાળો જોવા મળી શકે એમ છે. આજે તમારે તમારા પિતાના સ્વાસ્થ્ય વિશે પણ જાગૃત રહેવાની જરૂર છે. આજનો દિવસ તમારા માટે થોડો ખર્ચાળ સાબિત થતો જોવા મળી રહ્યો છે. આજે તમારે કોઈ પણ અણધાર્યા ખર્ચ માટે તૈયાર રહેવું પડશે. તો સાથે આજના દિવસના પૂર્વાર્ધમાં બધા જ મહત્વપૂર્ણ કાર્યો આપ પૂર્ણ કરવાનો પ્રયાસ કરશો તો સફળતા મળવાના યોગો છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરીશું ઉપાયની. શુભ રંગ આજે આપના માટે ભગવો બની રહ્યો છે. ઉપાય, આજે સૂર્ય પ્રકાશમાં બેસવું અને સીધાનું દાન બ્રાહ્મણને કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ કન્યા. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજના દિવસે આપના માટે સુખાકારી જોવા મળશે, એટલે સુખદ દિવસ સાબિત થવાનો છે. પારિવારિક જીવનમાં ચાલતી સમસ્યામાં આજે સુધારો થઈ શકે એમ છે. આજે તમને સરકારી લોકોની સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થવાના યોગો છે. આજે વિરોધીઓ મૈત્રીપૂર્ણ વર્તન કરશે, પરંતુ તેમનાથી છતાંય સાવધાન રહેવાની જરૂર ખરી.
આજે બપોર પછીનો સમય નાણાકીય બાબતોમાં આપના માટે અનુકૂળ થતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં દિવસ છે શુભ. વાત કરેલી ઉપાયની, શુભ રંગ આજે આછો ગુલાબી બની રહ્યો છે. ઉપાય ભગવાન વિષ્ણુને આજે ચણાના લોટના લાડુ બનાવીને અર્પણ કરવા મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે દિવસ ચમત્કારિક સંયોગ તુલા રાશિ માટે બની બનાવી રહ્યો છે. ઘરે કેટલાક શુભ કાર્યો કરવામાં આજે આવી શકે એમ છે. તો આજને આપના દિવસે આવકના નવા રસ્તા, નવા સ્ત્રોત ખુલતા બની રહ્યા છે. તમે સફળતાપૂર્વક બચત આજે કરી શકો એમ છે. તો આજે કોઈ જૂની બીમારી ચાલતી હોય એમાંથી પણ રાહત મળી શકે. સ્વાસ્થ્ય સમસ્યાઓનો આજે અંત આવતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ સફેદ છે. ઉપાય ચાંદીનું દાન કરવું અથવા તો સમર્થ ના હોય તો દહીંનું દાન કરવું પણ મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ વૃશ્ચિક. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે ધીરજ અને સંયમથી કામ લેવું. આજે ખોટા નિર્ણયોથી બચવું જોઈએ. જીદના કારણે ક્યાંક ખોટા નિર્ણય લેવા જતા હોય તો એનાથી બચવું હિતાવ રહેશે. દિવસના ઉત્તરાર્ધમાં સ્વાસ્થ્યમાં સુધારો થતો જોવા મળી રહ્યો છે. તો સાથે જીવનસાથીની સલાહ અને સહયોગથી ફાયદો પણ આજે થતો જોવા મળી રહ્યો છે. તમારા પ્રણય જીવનમાં પ્રેમ અને સંવાદિતા આજે બરકરાર રહેશે, જળવાઈ રહેશે. આજે તમારે બિનજરૂરી નાણાં ખર્ચ ટાળવું હિતાવહ છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીશું ઉપાયની. શુભ રંગ આપના માટે પીળો જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય આજે દુર્ગાના બત્રીસ નામનું સ્તોત્ર છે, દુર્ગા દ્વાત્રિંશત નામાવલી, એનો પાઠ કરો, મંગલકારી સાબિત થશે.
હવે વાત કરીએ આગળી રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા ભાઈ બહેનો સાથે સહયોગથી લાભ મળવાનો યોગ છે. કોઈ વરિષ્ઠ અધિકારીની મદદથી તમારા લાંબા સમયથી અટકેલા પેન્ડિંગ કાર્ય પૂર્ણ થઈ શકશે. મિલકત સંબંધિત કામ કરતા પહેલા બધા પાસાઓ અવશ્ય જાણી લેવા કે આ ડીલ કરવી કે નહીં કરવી, સમજી વિચારીને કામ કરવું હિતાવહ રહેશે. આજે આત્મવિશ્વાસ અને હિંમતથી સાહસિક નિર્ણયો લઈને તમે લાભને મેળવી શકો એ પ્રકારના ગ્રહમાન છે. તો સાથે આજે તમે સામાજિક સંપર્કનો લાભ મળી રહ્યો છે એવું જોવા મળી રહ્યું છે. ટૂંકમાં આ દિવસ સાનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે આપના માટે નારંગી જોવા મળી રહ્યો છે. ઉપાય આજે હનુમાન ચાલીસાનો પાઠ કરો, શુભ સાબિત થશે આપના માટે. જી,
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે સાથીદારો સાથે સારી રીતે હળીમળીને આજે સમય વ્યતીત કરી શકશો. વ્યવસાય કરતા લોકોને આજે સકારાત્મક પરિણામો પ્રાપ્ત થતા જોવા મળી રહ્યા છે. કમાણીમાં વધારો થવાથી આજે ખુશી પણ વધી શકે એમ છે. મિલકત સંબંધિત કાર્યમાં આજે સફળતા મળી શકે એમ છે. એ સ્થાયી પ્રોપર્ટી હોય કે ચલ પ્રોપર્ટી હોય, બંનેમાં લાભના યોગો છે. આજે લગ્ન જીવન પણ આપનું સુખમય બનતું જોવા મળી રહ્યું છે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે આપના માટે આસમાની છે. ઉપાય આજે લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગલી રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે જીવનસાથી સાથેનો સહયોગ આજે તમારા માટે સકારાત્મક બની રહેશે. આજે પ્રણય જીવનની દ્રષ્ટિએ તમને ગ્રહોની શુભ સ્થિતિનો લાભ મળતો જોવા મળી રહ્યો છે. આજે તમે તમારા બાળકો તરફથી ખુશીને પ્રાપ્ત કરશો. પરિવાર સાથે મુસાફરી કરવાની તક આજે સાંપડી શકે એમ છે. તો આજે તમે સામાજિક ક્ષેત્રમાં સક્રિય રહેવાનો લાભ પણ ઉઠાવી શકશો. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે રાખોડી બની રહ્યો છે. ઉપાય આજે તલના લાડુનું દાન કરવું તમારા માટે શુભ અને મંગલકારી જોવા મળી રહ્યું છે. વાત કરી હવે આગલી રાશિ મીન રાશિ.
રાશિ ચક્રની બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિન ખૂબ જ શુભ અને મંગલકારક બની રહ્યો છે. આજના યોગો તમારી કંપનીમાં નફા વધારવાના યોગો છે. તમે કોઈ પેઢી ચલાવતા હોય કે વ્યવસાય કરતો, તમારા માટે આજે નફાકારક દિવસ સાબિત રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા પગાર વધારાના અવસર મળી શકે એમ છે. તમારા વ્યવસાયમાં બેવડો ફાયદો થતો આજે જોવા મળી રહ્યો છે. જીવનસાથી સાથેના સંબંધો આજે વધુ મજબૂત કે વધુ પ્રગાઢ બનતા પણ જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે બદામી રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે સૂર્ય ઉપાસના કરવી, સૂર્ય નમસ્કાર કરવા, સૂર્યને જળ અર્પણ કરવું, સૂર્યનું દાન કરવું મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક પાંચ અને ભાગ્યાંક છ બની રહ્યો છે. શુક્ર અને બુધનો યોગ એટલે રાજયોગકારક દિવસ છે. આજે ધર્મ, પુણ્ય કાર્ય અને આર્થિક સદ્ધરતાના યોગો બની રહ્યા છે. આજે વ્યવસાયમાં આવકની સારી સ્થિતિઓ બની શકે છે. તો સાથે સાથે આજનો દિવસ તમારા માટે મંગલકારી સાબિત રહેશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસ વિશે વિશેષતામાં, તો આજે મકર સંક્રાંતિ છે. સંક્રાંતિ વિશે આજે વાત કરીએ તો સંક્રાંતિનું જે વાહન છે એ વાઘ છે. ઉપવાહન અશ્વ બની રહ્યું છે. પીળા વસ્ત્ર ધારણ કર્યા છે. હાથમાં ગદા, કપાળમાં કેસરનું તિલક, કુમારિકા અવસ્થા છે. બેઠેલી સ્થિતિમાં સંક્રાંતિ છે. જેને હાથમાં જાઈનું પુષ્પ રાખ્યું છે અને દૂધપાક જેનો ખોરાક છે. સર્પ જાતિની બતાવવામાં આવી રહી છે, જેને મોતીના આભૂષણો ધારણ કર્યા છે અને આ સંક્રાંતિનું નામ છે મહોદરી. પૂર્વથી આવી પશ્ચિમ તરફ જઈ રહી છે અને મુખ દક્ષિણ તરફ દ્રષ્ટિ કરી રહી છે. દક્ષિણમાં છે અને દ્રષ્ટિ વાયવ્યમાં છે. તો આ રીતની આ સ્થિતિ બની રહી છે. સંક્રાંતિનું જે ફળ છે એના પ્રમાણે નવા વાસણ વગેરેનું દાન કરવું મંગલકારી સાબિત થાય. કર્તવ્ય છે આજે છ પ્રકારે તલનો પ્રયોગ કરો. નાવામાં, ખાવામાં, બધી રીતે તલનો પ્રયોગ શુભ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
વાત કરીએ હવે આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ મંત્ર જેનો જાપ કલ્યાણકારી સાબિત થશે. ઓમ રીમ રીમ સૂર્યાય સહસ્ત્ર કિરણાય મનોવાંછિત ફલમ દેહી દેહી સ્વાહા. આ મંત્રનો જાપ યથાસંભવ કરો, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.